ટ્રમ્પે શપથ સાથે બાર જાહેરાત કરી, અમેરિકામાં ફ્રી સ્પીચ માટે સેન્સરશિપ. કાશ્મીરમાં આતંકીઓ સાથેની ટક્કરમાં ભારતીય જવાન શહીદ. રાજનાથ સિંહે કહ્યું, પીઓકે ભારતનું મુગટ રત્ન છે, તેના વિના જમ્મુ અને કાશ્મીર અધૂરું છે. બીઝેડ ગ્રુપના મહાકૌભાંડીની જામીન અરજીનો સીઆઈડી ક્રાઈમ દ્વારા વિરોધ. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણકારોના એકસો પચાસ કરોડ વાપરી કાઢ્યા, હિસાબો મળતા નથી. ગત વર્ષે વિશ્વમાં અબજોપતિઓની સંપત્તિમાં ઐતિહાસિક વૃદ્ધિ નોંધાઈ. એક અગ્રણી સોશિયલ મીડિયા નેટવર્કની શોધનું તારણ. ભારતમાં નોકરી મળવી મુશ્કેલ બન્યું, કંપનીઓ માટે યોગ્ય ઉમેદવાર શોધવા પડકારજનક. વિદ્યા સહાયક ભરતીમાં વયમર્યાદા વધારવા માંગ પર સરકાર અસ્પષ્ટ. જ્યારે અગાઉની સત્યાવીસો પચાસ જગ્યાની ભરતી થઈ નથી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જામનગરનું આકાશ અનેરી સાહસિકતાનું બનશે સાક્ષી. જામનગરમાં વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમનો દિલધડક એર શો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પાંચસો પચીસ દબાણો દૂર કરી ઓપરેશન ડિમોલેશનનો બીજો તબક્કો પૂર્ણ. જેમાં સવા લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવાઈ. રાજકોટ અમદાવાદ હાઈવે પર રૂપિયા એક કરોડથી વધુ કિંમતના વિદેશી દારૂ સાથે બે શખ્સ ઝબ્બે. નવી મુંબઈમાં કોલ્ડ પ્લે કોન્સર્ટના પ્રેક્ષકો નવ ટન કચરો છોડી ગયા. જેમાં નવી મુંબઈ મહાનગરપાલિકાના સ્ટાફે આખી રાત ઉજાગરો કર્યો. સૈફ અલી ખાન પર હુમલા બાદ આરોપી બે કલાક સુધી બિલ્ડિંગના ગાર્ડનમાં છુપાયો હતો. ઉત્તર પ્રદેશના બદાયુંમાંથી ફરી એકવાર લૂંટેરી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો. મંદિરમાં સાત ફેરા લઈ હસતા હસતા સાસરીએ પહોંચી દુલ્હન, અડધી રાત્રે પોટકું લઈ ભાગી ગઈ. અમેરિકામાં માત્ર બાર કલાકમાં ફરી ટિકટોક ચાલુ. ટ્રમ્પે પ્રમુખ બન્યા પહેલા ટિકટોક ફરી ચાલુ કરવાનો આદેશ આપીને ઇતિહાસ રચ્યો. ટ્રમ્પ પહેલા જ દિવસે કેપિટોલ બળવાના પંદરસો સમર્થકોને માફી આપશે. ટ્રમ્પે ચૂંટણીમાં સજા માફીનું વચન આપ્યું હતું. જેલમાં રહીને ચૂંટણી જીતી જવાય છે, આવા લોકોને રોકવા જોઈએ: સુપ્રીમ કોર્ટ. ટ્રમ્પના ક્રિપ્ટોની માર્કેટકેપ વધીને અગિયાર અબજ ડોલરને પાર, નેટવર્થમાં નેવ્યાસી ટકાનો ઉછાળો. કેરળ કોર્ટે પ્રેમીને ઝેર આપી હત્યા કરનારી પ્રેમિકાને ફાંસીની સજા કરી. રેરેસ્ટ ઓફ રેર ગણાવી કેરળની કોર્ટે સજા આપી. બિગ બોસ એઈટીન: કરણવીર મહેરાને વિજેતા જાહેર કરવામાં આવ્યો, ચમકતી ટ્રોફી સાથે પચાસ લાખ રૂપિયાની રકમ જીતી. ચૂંટણી ટાણે રાજકીય લાભ માટે ફેક એન્કાઉન્ટર થયાનું પુરવાર: સંજય રાઉત. વિદેશથી મેડિકલ ભણેલા વિદ્યાર્થીઓ માટેની ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ પરીક્ષામાં સિત્તેર ટકાથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ. માતા-પિતાના ભેદભાવપૂર્ણ વ્યવહારની બાળકના વિકાસ પર નકારાત્મક અસર થતી હોવાનો અભ્યાસમાં દાવો, જેમાં કહેવામાં આવ્યું છે માતા-પિતાને તેમનું સૌથી નાનું સંતાન વધુ લાડકવાયું હોય છે. વેટ, જીએસટી અને રાજ્ય કરની આવકથી તિજોરી છલોછલ. ગુજરાત વિધાનસભા સત્રનો ઓગણીસમી ફેબ્રુઆરીથી પ્રારંભ, વીસમીએ બજેટ. અમરેલીમાં ભાજપ નેતાના ભાજપ નેતા વિરુદ્ધ લેટરકાંડમાં નિર્દોષ યુવતીનું સરઘસ કાઢીને મારકૂટની ડીઆઈજી નિર્લિપ્ત રાય દ્વારા તપાસ શરૂ. અમદાવાદથી ઓપરેટ થતી એરલાઇન્સ કંપનીઓ દ્વારા લોકોને લૂંટવાનું શરૂ કરી દેવાયું. મહાકુંભને લઈ અમદાવાદથી પ્રયાગરાજનું હવાઈ ભાડું પચાસ હજાર પહોંચ્યું.
ઓક્સફામના આંતરરાષ્ટ્રીય રિપોર્ટમાં દાવો કરાયો, બ્રિટિશરોએ ગુલામ ભારતમાંથી ચોસઠ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ ડોલરનું ધન લૂંટ્યું. સુપ્રીમ કોર્ટે ઝારખંડ સરકાર ફરિયાદીનો જવાબ માંગ્યો. અમિત શાહની બદનક્ષી મુદ્દે રાહુલ સામે કાર્યવાહી પર સુપ્રીમનો સ્ટે. અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટનો ચુકાદો. વેલસ્પન કંપનીને ફાયદો કરાવવાના કેસમાં પ્રદીપ શર્મા બે કેસમાં નિર્દોષ, એકમાં સજા.